નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીમાં પણ ધોરણ દસના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા છે, જેમાં સાવલી તાલુકા ભાજપ પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ અને સંગઠનના હોદ્દેદારો દ્વારા વિદ્યાર્થીઓને ચોકલેટ, પેન અને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવી છે. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા ચાલુ થઈ છે, જેમાં સાવલીમાં પણ ધોરણ દસના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા છે. સાવલી તાલુકા ભાજપ પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ અને સંગઠનના હોદ્દેદારો દ્વારા વિદ્યાર્થીઓને ચોકલેટ, પેન અને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવી છે. સાવલીનગરમાં ઉપાસના એચપી શેઠ કન્યા વિદ્યાલય અને ગંગોત્રી હાઈસ્કૂલમાં પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવે છે, જેમાં ધોરણ દસનું પ્રથમ પેપર આજનું ગુજરાતી ભાષાનું છે.
ચિઠ્ઠી કશું લાયા હોય તો બહાર જ મૂકીને આવજો. હો, છે નહીં કશું? જાઓ ફટાફટ. હોલ ટિકિટ હાથમાં રાખજો.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.